કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગણપતિ બાપાની જય. આજે હું એક લગ્ન ગીત લઈને આવી છું, જેમાં શ્રી ગણપતિ બાપાને, ચારેય દેવોને તથા કુળદેવી માને તેડાવાનું લગ્ન ગીત લઈને આવી છું, તો સાંભળો. ખડીઓને લેખણ બાજોઠે મેલજો, કંકોતરી લખજો સારા મુરતની. ખડીઓને લેખણ બાજોઠે મેલજો, કંકોતરી લખજો સારા મુરતની. પેલી કંકોતરી કૈલાસમાં મોકલો, પેલી કંકોતરી કૈલાસમાં મોકલો, શ્રી ગણેશજી વેલેરા પધારજો, શ્રી ગણેશજી વેલેરા પધારજો. વેલેરા આવજો ને રીધિ સીધી લાવજો, વેલેરા આવજો ને રીધિ સીધી લાવજો, સુખ સમૃદ્ધિ વરસાવજો, સુખ સમૃદ્ધિ વરસાવજો. બીજી કંકોતરી મેવાડમાં મોકલો, બીજી કંકોતરી મેવાડમાં મોકલો, શ્રીનાથજી વેલેરા પધારજો, શ્રીનાથજી વેલેરા પધારજો. ત્રીજી કંકોતરી મથુરામાં મોકલો, ત્રીજી કંકોતરી મથુરામાં મોકલો, શ્રી યમુનાજી વેલેરા પધારજો, શ્રી મહારાણી માં વેલેરા પધારજો.
ચોથી કંકોતરી ચંપારણ્ય મોકલો. ચોથી કંકોતરી ચંપારણ્ય મોકલો. શ્રી મહાપ્રભુજી વેલેરા પધારજો. શ્રી મહાપ્રભુજી વેલેરા પધારજો. પાંચમી કંકોતરી માંગરોળ ગામ મોકલો. પાંચમી કંકોતરી માંગરોળ ગામ મોકલો. હિંગળા જમાવેલેરા પધારજો. શ્રી કુળદેવી માવેલેરા પધારજો. પાંચે દેવો તમે વેલેરા આવજો. પાંચે દેવો તમે વેલેરા આવજો. ભક્તોના અવસરિયા ઉકેલજો. ભક્તોના અવસરિયા ઉકેલજો. ખડીઓને લેખણ બાજોઠે મેલજો. કંકોતરી લખજો સારા મુરતની. કંકોતરી લખજો સારા મુરતની. ગણપતિ બાપાની જય, શ્રીનાથજી પ્યારે કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી હિંગળાજ માત કી જય.